નમસ્કાર મિત્રો રાજુ સોલંકીના અત્યારે પત્નીએ જયરાજસિંહ જાડેજા પાસેથી બે કરોડ લઈને સમાધાન કર્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે જી હા મિત્રો અત્યારે એક મોટા સમાચાર રાજુ સોલંકીના ઘરેથી આવી રહ્યા છે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાજુ સોલંકાના પત્ની શું કહી રહ્યા છે શું ખરેખર આ ન્યૂઝ સાચી છે કે ખોટી તે પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે પણ મિત્રો પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારે શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો આજના દિવસે જે ગોંડલ ગણેશનો કેસ રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું તે બાબતે

આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ હોદ્દારી ખેસ નોંધાવવા પડશે અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો આપણે કોઈ સમી કરી સોલંકીના ઘરના ક્યારે જયરાજ ને મળ્યા નથી બે કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોઈએ